હેલો, નમસ્કાર, મારું નામ છે જયદીપ મકવાણા અને સ્વાગત છે તમારું આપણી YouTube channel એટલે કે Makwana Technology YouTube ચેનલમાં. જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને બાજુમાં ઘંટીના નિશાનને પણ પ્રેસ જરૂરથી કરી લેજો. ઘણી વખત કેવું થાય કે આપણે વિડીયો જ્યારે બનાવી નાખીએ છીએ પછી એનું ટાઇટલ, ડિસ્ક્રિપ્શન અને ટેગ અને હેશટેગ કઈ રીતે લગાવવા અને કયા ટોપિક ઉપર વિડીયો છે અને એના હેશટેગ ક્યાંથી ગોતવા, આ બધું આપણને બહુ મગજમારી થતી હોય છે. તો આજે તમારા માટે એક એવો સરળ ઉપાય લઈને આવ્યો છું કે તમારે એક ક્લિકમાં જ આ બધું તમને મળી જશે, જેમાં કે હેશટેગ તમને મળી જશે, ટેગ મળી જશે, ટાઇટલ મળી જશે અને ડિસ્ક્રિપ્શન પણ તમને એમાં ને એમાં જ મળી જાય છે અને બીજા નંબરમાં કે થંબનેલ પણ તમને ઓટો જનરેટ થઈને દેખાય છે. તો કઈ રીતે કરવાનું છે આ બધું પ્રોપર માહિતી જોતી હોય તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહીજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ.
તો આ બધું તમારે પ્રોપર શીખવા માટે તમારે એક એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની રહેશે, જેનું નામ છે ChatGPT. Chat GPTને તમારે ગૂગલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેવાની. જો હવે ડાઉનલોડ થઈ જાય એટલે આ રીતે તમારે ઈમેલથી તમારે આમાં લોગિન કરી લેવાનું. જો લોગિન ન કર્યું હોય તો અહીંયાથી તમારે ચેટ જીપીટીમાં આ રીતે તમારું ઈમેલ નાખી અને લોગિન કરી લેવાનું. પછી અહીંયા કણે આપણે આવી જવાનું. હવે જો અહીંયા કણે તમને આ લાઈવ પ્રૂફમાં જ દેખાડું છું, તો તમારે જે ટોપિક ઉપર વિડીયો હોય એ ટોપિકને અહીંયા કણે સર્ચ કરી લેવાનો. તો આપણે આ જે ટોપિક છે આપણો આજનો કે રેશન કાર્ડમાં નામ કઈ રીતે એડ કરવું, રેશન કાર્ડમાં ફેમિલી મેમ્બરને એડ કઈ રીતે કરવું, રેશન કાર્ડમાં ફેમિલી મેમ્બર એડ કેવી રીતે કરવું. જો આ રીતે રેશન કાર્ડમાં એડ મેમ્બર કેવી રીતે કરવું, આ ટોપિક ઉપર મારે વિડીયો બનાવવો છે. જો આટલું લખી અને અહીંયા કણે સર્ચ કરી દેવાનું. તમારે જે તમારા વિડીયોનો ટોપિક હોય એ ટોપિક આ રીતે લખી અને એક વખત અહીંયા કણે આ રીતે સર્ચ કરી દેવાનું. જો જેવું તમે સર્ચ કરશો એટલે આ તમને બધું અહીંયા કણે આપી દીધું છે. અમારી ચેનલનું નામ આવી ગયું Makwana Technology. આ જો લગ્નની નોંધણી પછીનું આ જેટલે જે આ બધા તમને ટોપિક આપી દીધા છે ઓલરેડીનું ઓનલાઈન પ્રોસેસ કે કઈ રીતે કામ કરવું. જો આમાં તમને સમજણ ન પડતી હોય તો આ વાંચીને પણ તમે તમારો વિડીયો બનાવી શકો છો. અને જો તમારી પાસે ઓલરેડી વિડીયો બનાવેલો હોય તો હવે અહીંયા કાંઈ જો તમને એક આઈડિયો આપું કે જો હવે આ આપણે સ્ક્રિપ્ટ ને બધું આને આપી દીધું છે આપણને લખીને. હવે આનું જો એસઈઓ કરીને આપ તો અહીંયા આપણે ચેટ જીપીટીને કહીશું કે આ વિડીયોનો ફૂલ એસઈઓ અને ડિસ્ક્રિપ્શન લખીને આપ. જો, હવે પાછું અહીંયા આ રીતે સર્ચ કરી દેવાનું. વિડીયો થોડોક લાંબો થશે, પણ માહિતી તમને પૂરેપૂરી મળી જશે. જો, આ તમને ઉપર જે આપ્યું, રેશન કાર્ડમાં નવું મેમ્બર કેવી રીતે એડ કરવું, આ તમે ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં બંનેમાં આપ્યું છે. તો આ તમે તમારો આનો ટોપિક રાખી શકો છો, ટાઇટલ. આ તમને ટાઇટલ આપ્યું છે. હવે અહીંયા જો, અહીંયા ફૂલ એસઈઓ કરીને આપ્યું છે. જો, રેશન કાર્ડમાં નવો સભ્ય ઉમેરવો છે, લગ્ન પછી પત્નીનું નામ, બાળક અને જન્મ કે પરિવારના નવા સભ્યોનું નામ રેશન કાર્ડમાં એડ કરવું હોય તો આ વિડીયો તમારા માટે બહુ ઉપયોગી છે. આ તમને ડિસ્ક્રિપ્શન આપી દીધી છે આખી આખી, જોઈ લો. ઓલરેડી આ બધું તમને ડિસ્ક્રિપ્શન આપી દીધી. અહીંયા જો, એસઈઓ કીવર્ડ તમને આપી દીધા છે, બરાબર. પછી અહીંયા નીચે જો, અહીંયા તમને ટોપિકના હેશટેગ, જે તમારા જે વિડીયો હતો, આપણે જે વિડીયોનો ટોપિક ઉપર જે વિડીયો બનાવવો છે એ વિડીયોનો ટોપિકનો અહીંયા કણે સંપૂર્ણ અહીંયા કણે હેશટેગ એના આપી દીધા છે. જે પ્રોપર હેશટેગ હોય એ હેશટેગ અહીંયા કણે તમને આપી દીધા છે. જોયું? હવે આપણે ચેટ જીપીટીને કહીશું કે આ ટોપિક ઉપરનું મને એક થંબનેલ બનાવીને આપ. હવે જો, આપણે થંબનેલ પણ આપણે ChatGPT પાસેથી જ બનાવીશું. આપણે કોઈ જાતની મગજમારી કરવાની રહેતી નથી. આ બધું આપણને ChatGPT A to Z આપણને ક્લિયર કરીને જ આપશે. જો આમાં તમને કાંઈ મિસ્ટેક રહેતી હોય તો પણ તમે અહીંયા ચેટ જીપીટીને પૂછી શકો છો અને અહીંયા એની હેલ્પ લઈ શકો છો. તો જો, અહીંયા કણે આપણને થંબનેલ પણ યુટ્યુબે કમ્પ્લીટ કરીને આપી દીધી છે. રેશન કાર્ડમાં નવું મેમ્બર કેવી રીતે એડ કરવું, સંપૂર્ણ માર્ગદર્શન ઓનલાઈન, ઓફલાઈન. જો, કેટલું સરળ છે એકદમ, આ ફ્રીમાં છે. તો આનો તમે જરૂરથી ઉપયોગ કરજો અને તમારો વિડીયોને 100% વાયરલ કરજો.